Geniben Thakor શું શક્તિ પ્રદર્શન કરવા જઈ રહ્યા છે? ઉત્તર ગુજરાતના સમસ્ત ઠાકોર સમાજ દ્વારા આયોજિત પાટણમાં ગેનીબેન ઠાકોરનું સન્માન થવાનું છે. કાર્યક્રમ સમસ્ત ઠાકોર સમાજનો છે. મુખ્ય અતિથિ તરીકે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પધારવાના છે. તો ગેનીબેન ઠાકોર કે ઠાકોર સમાજે શક્તિ પ્રદર્શન કરી શું ગેનીબેન ઠાકોરને મુખ્યમંત્રી બનાવવાની તૈયારી શરૂ કરી દીધી છે કે કેમ? કેમ કે ગેનીબેન ઠાકોર બનાસકાંઠા બેઠક પરથી લોકસભાની ચૂંટણી જીત્યા છે. ચૂંટણી જીત્યા બાદ ગેનીબેન ઠાકોરના સન્માન સમારોહ ઘણા થયા છે, પરંતુ બનાસકાંઠા જિલ્લા બહાર પાટણ, મહેસાણા, સાબરકાંઠા એ દરેક વિસ્તારોના ઠાકોર સમાજને લઈને એકમાત્ર પાટણમાં ઉત્તર ગુજરાતના ઠાકોર માટે ગેનીબેન ઠાકોર પ્રત્યેનો જો પ્રેમ છે એ શક્તિ પ્રદર્શન દ્વારા વ્યક્ત કરવામાં આવશે. સાથે સાથે આ શક્તિ પ્રદર્શન કોંગ્રેસ પાર્ટીને પણ ઠાકોર સમાજ બતાવવા જઈ રહ્યો છે. શું ગેનીબેન ઠાકોરે બે હજાર સત્યાવીસની ચૂંટણીની તૈયારી શરૂ કરી દીધી છે કે કેમ? શું કોંગ્રેસ તરફથી ગેનીબેન ઠાકોરને લીલી ઝંડી મળી ગઈ છે કે કેમ? શું કોંગ્રેસ પાર્ટી ગેનીબેન ઠાકોરને પ્રમોટ કરવા જઈ રહી છે? શું ઠાકોર સમાજ શક્તિ પ્રદર્શન કરવા જઈ રહ્યો છે? ઠાકોર સમાજ તેની તાકાત બતાવીને ગેનીબેન ઠાકોરને ગુજરાતના મુખ્યમંત્રી તરીકે જોવા માંગે છે કે શું? ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ એટલે કે હવે ટૂંક જ સમયમાં ગેનીબેન ઠાકોરનો સન્માન સમારોહ સમસ્ત ઠાકોર સમાજ ઉત્તર ગુજરાત દ્વારા કરવામાં આવી રહ્યો છે. આ કાર્યક્રમમાં મુકુલ વાસનિક, ગુજરાત પ્રભારી શક્તિસિંહ ગોહિલ, ભરતસિંહ સોલંકી, અમિત ચાવડા, જગદીશ ઠાકોર સાથે સાથે કોંગ્રેસ પાર્ટીના જે ધારાસભ્યો છે તે પણ ઉપસ્થિત રહેવાના છે. આ કાર્યક્રમમાં ઠાકોર સમાજ પોતાનું શક્તિ પ્રદર્શન કરી કોંગ્રેસ પાર્ટીને બતાવવા જઈ રહ્યો છે. આ શક્તિ પ્રદર્શન કોંગ્રેસ પાર્ટી જોઈને ગેનીબેન ઠાકોરને બે હજાર સત્યાવીસના વિધાનસભા ચૂંટણી પહેલાં મુખ્યમંત્રીનો ચહેરો જાહેર કરી શકે છે. લોકસભાની ચૂંટણીમાં પણ તમે જોયું છે, ઉત્તર ગુજરાતની ત્રણથી ચાર સીટો પર મહેસાણા હોય, બનાસકાંઠા હોય કે પાટણ હોય, ત્રણેય બેઠકો પર ઠાકોર સમાજને ટિકિટ આપવામાં આવી હતી. અને જે કોંગ્રેસ છેલ્લી બે ચૂંટણીમાં છેલ્લા દસ વર્ષથી ના કરી શકી એ ઠાકોર સમાજના ઉમેદવારોને ટિકિટ આપવાથી મહેસાણા, બનાસકાંઠા, પાટણમાં સમસ્ત ઠાકોર સમાજ કોંગ્રેસ તરફી રહીને બનાસકાંઠા સીટ કોંગ્રેસને જીતાડી. છેલ્લા દસ વર્ષથી ગુજરાતમાં એક પણ લોકસભાની સીટ કોંગ્રેસ જીતી શકી નહોતી, પરંતુ ગેનીબેન ઠાકોરે બનાસકાંઠા સીટ પરથી પોતાના દમ પર કોંગ્રેસ પાર્ટીને એક બેઠક અપાવી. ગેનીબેન ઠાકોર બનાસકાંઠાની બેઠક જીતતા કોંગ્રેસ પાર્ટીને ગેનીબેન ઠાકોર પર વિશ્વાસ આવી ગયો છે કે તેઓ કોંગ્રેસ પાર્ટીને બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીમાં મોટો ફાયદો કરાવી શકે છે. ગેનીબેન ઠાકોરનું નામ ગુજરાતમાં જ નહીં પરંતુ સમગ્ર ભારત દેશમાં ગુંજી રહ્યું છે. કેમ કે નરેન્દ્ર મોદીના ગુજરાતમાં જ્યાંથી વડાપ્રધાન આવી રહ્યા છે ત્યાં છેલ્લી બે ટર્મથી કોંગ્રેસ જીરો હતી, એનું ખાતું ખોલ્યું. ગેનીબેન ઠાકોર સમગ્ર ભારતમાં પોતાની ઓળખ ઊભી કરવામાં સફળ રહ્યા. ગેનીબેન ઠાકોરની જે ઓળખ બની છે તેનો કોંગ્રેસ ઉપયોગ કરવા જઈ રહી છે. સમગ્ર ઠાકોર સમાજને એક મંચ પર લાવીને કોંગ્રેસ ગેનીબેન ઠાકોરને ભાવિ મુખ્યમંત્રી તરીકે પ્રમોટ કરશે.